મિત્રો, કેમ છે? મજામાં? આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ. ફૂલ વરસાદી માહોલ છે અત્યારે.
જો તમે ખાલી વરસાદ પડે ભાઈ આજે દે કેવો ચાલુ હે ભાઈ વરસાદ?
આવો બે દિવસથી કન્ટિન્યુ આવું નવું ચાલુ થાય, પૂરું થઈ જાય.
એમને હજી કંઈક તમે કયો ભાઈ, કંઈક એક શબ્દ.
હવે થોડુંક ચા પાણી, હવે આજે સવારનો પોર છે, શનિવાર છે, હનુમાન દાદાનો વાર છે, તને નાસ્તો કરાવ દઉં કે ચાલપુલ ખાહે.
જો ભાઈ, આવા વરસાદમાં ફોર્ચ્યુનર નીકળી ગઈ, ફૂલ પાણી ભરાઈ.
મિત્રો, નેશનલ હાઈવે આઠ નંબરનો હાઈવે અત્યારે ફૂલ જામ છે પાણીથી. બધા પાણીમાં કાઢે છે ગાડીઓ, બ્રેકો મારતા મારતા જાય છે. જા ભાઈ જાય ભાઈ, આ મોટરસાયકલ વાળા ભાઈ ટપે છે, જોજો. ફૂલ ટ્રાફિક જામ થવાનું છે અહીંયા ભાઈ, પાણીનો ફૂલ બહાવ છે. જોજે આમાં તું આ ખાડામાં હોય ના જા. હાલ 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 હાલ, હમણાં જ આવે. એ હાલ તું પટ્ટી કાઢ. ઓ હા, હમણાં વરી પલા છે. ઓહો હો, ફૂલ વરસાદી માહોલ છે ભાઈ અત્યારે. મિત્રો, આપણે આવા વરસાદના અત્યારે જઈને જઈ ગાડી ખાલી કરવા. રનોરીનો આયર પાણી ફૂલ ભર્યા છે, બધા ગોટે ચડ્યા, પણ અમારે તો દાવાનું જ થાય. શું કે ભાઈ,
ખાલી કરવાનું થાય થાય ને થાય.
બરાબર છે. એ ઓલી ગાડી આડી નથી હલવાની ને ભાઈ.
ના ના, એ કંપનીમાંથી નીકળી.
ઓ પાણી ફૂલ ભર્યું હો ભાઈ. તારી સાઈડ રાખીને લીવરમાં કાઢવી જોઈએ બાપુ, તારી સાઈડ રાખીને લીવરમાં કાઢવી જોઈએ.
ગાડી દઈ દીધી એને દેખાતું.
હા હા, થોડીક બારી ખુલ્લી રાખી હોત તો.
હે,
જોજે બાપુ, જારવજે, અહીંયા તો ફૂલ પાણી ભર્યું છે, ગાડી ડૂબી ના જાય. ઓલી ગાડી જાય છે પાણીમાંથી કાઢી નહીં.
હવે આઈટર ને બધું આવી ગયું
ઓલા કોણ ઊભા રસ્તામાં?
કે હાલીને આવે, નીકળી જ જાય ને ઘુમામાં.
હલો મિત્રો, પાણીમાંથી આપણી ગાડી જાય છે. એ ઓલી ફોર વ્હીલ જાય ડૂબતી ડૂબતી. ફૂલ મેં ઓલ્યો જાય મો ભાઈ. જો જાય હવે આપણી ગાડી, જરાક લીવર રાખજે. એ આને ઊભી રહી ગઈ, ઊભો રહેજે. આ રીતે મોટરસાયકલ ઠક્કા મારે.
અરે ભાઈ, આને કઈ ના થાય, એમાં ક્યાં
અરે પણ લીવરમાં પણ કાઢવાનું થાય ને યાર.
લીવર બીવર કઈ ના જોઈએ, આને નીકળી જાય.
ફૂલ પાણી ભર્યા હે ભાઈ અત્યારે. જાય આ ભાઈ અત્યારે ધક્કા મારતા મારતા જાય છે. બે બે ગાડીઓ ધક્કા મારે, ગાડીઓ રહી ગઈ બંધ. અડધા અડધા ડૂબતા ડૂબતા જાય છે. મોટર મોટી પાણી છે.
અરે ભાઈ, એમને મેં હાલીને જાય છે, વળી બંધ થઈ જાય તો શું કરવું?
ન્યારે ના બંધ થઈ ગઈ છે, શું થઈ જાય તો હવે ક્યાંક લગન જાહે પાણી તો રેટ વાં લગન ભર્યું ભાઈ. હાલ હાલ ધક્કા મારવા લાગે, હાલ હાલ. ફૂલ હરિયાળીનો માહોલ છે ભાઈ અત્યારે. લીલું સમ બધું થઈ ગયું છે, પાણી પાણી ભરાઈ ગયા છે ભાઈ ખેતરુમાં. જોજો ભાઈ, રસ્તા જોતા જાજો પપ્પુભાઈ.
ભાઈ તો ફાઇનલી પૂગી ગયા હે. અત્યારે રેતી ખાલી થાય, ઉપર વાયર નડે. વાયર થોડોક ઊંચો કરવો જોઈએ એવું લાગે. પોલીસ સાઈડથી કોઈક ધોકા તો મારે છે. કરી દે હવે. ફૂલ વરસાદમાં માધવ કાટિંગ ખાલી થાય.
ભાઈ આપણે આવી ગયા છે અત્યારે ગિરિરાજમાં. ચાલુ વરસાદમાં બધા ખાવા બેસી ગયા. ભાઈ ડૂચા દિયા બટાકામાં. આમ આમ કે શનિવાર રહ્યા ભાઈ, પણ આમ જો જો ભાઈ આ લચ્છી, આ વેફર, આ આખી બટેકાની ઓલી વાટકી ભરી લીધી અને ઓમ કે ભાઈ શનિવાર થઈ ગયા.
આ લસ્સી, વેફરો, સૂકી ભાજી.
અને
અડધું ખાઈ લીધું, અડધું તો એને ખાઈ લીધું.
હજી હજી અડધું તો ભાઈ એમાં જો વેફરના પડીકા પડ્યા અહીંયા, હજી આમ વાહે પડ્યા.
ભાણા તને ભરોસો નથી ભાઈ ઉપર.
આ શનિવાર રહ્યા ના કહેવાય આને, આને એક દી ઓલું અલગ ખાધું કહેવાય. જો આ જો આ જો આજ તો હવે ડૂચા જ દે બધા સેવ ટમેટામાં દાળમાં.
હા, તને ભરોસો નથી. ઈ બરાબર છે, ડૂચા દે ન્યા બરાબર છે, અહીંયા થોડા ડૂચા દે.
દાળ ને રોટલી ખાવી ભાઈ, તો ખાવા દે તમે.
હા ભાઈ બીજું શું આવે, અમે શું કહી તમને. જો હજી ઓર્ડર લેવા આવે ભાઈ.
બે ચપાતી હાલશે ને?
હા હા પાંચ ચપાતી હજી ભાઈ, પાંચ પાંચ ચપાતી મગાવે રોજ. હા ભાઈ લચ્છીમાં છોટા દઈએ કે આજ ખાવ લડી જ લેવું એ. વાટકો ભરી લીધો આખો, જો આખો વાટકો ભરી લીધો.
એ સાય છે, સાય છે. હા,
હવે આમાં બપોરા જ થઈ ગયા કહેવાય એમ નહીં, આ બપોરા જ કહેવાય ભાઈ.
આ બે દીધા દીધ છે.
અમારી શાહીનો ગ્લાસ છે, હાવ ચોખ્ખે ચોખ્ખો.
હા
આ એની મચ્છીનો ગ્લાસ છે.
સાફ સમજી, સાફ સાય છે. ઘર ઘરની નોકરી.
આમાં હે ને ભાઈ જો હજી તો હે ને આ બપોરા જ કહેવાય. આ હજી તો ખાઈ ગયો ને આખું ભર્યું હતું ડીશ.
માણસ બેઠો છે, મેં જીરીક જ લીધું.
હાલો મિત્રો, લૂડો રમવા આવી જાવ તમે બધા. આજે ખડા ખડીનો મામલો હે. આવ
ખડા ખડીનો હે, ભાણા ઉપર બધો ખેલ છે હજી છે ભાઈ.
લૂડો રમવા બેસી ગયા. ટક્કી બહુ કરે આ ભાઈ બધા.
હે
હા લીગેલી મારું નથી કોઈ.
ભાઈ, ભેટ શેર ના કરતા હો, સાના મુના રમજો એક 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 એક.
અમે ટક્કી કરીએ ભાઈ લૂડા. પણ આ શું વટવાનું આવી એમ સપોર્ટ કરો જરાક, આમ હાથ રાખો આમ.
એ ખાંભી ના ખોડો એ ભાઈ દેવસીભાઈ, ખાંભી ના ખોડો તમે. ખાંભી ખોડો ભાણા નહીં હાલે.
મારું આખી બાકી દેવસી મામા મારા બાજુ બે છે ના જ દીધો મને માણસ.
ખતમ, બાય બાય, ટાટા.